હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજ જેવો સમય થઈ ગયો છે. જો આપણે જાનમાં જવા નીકળી ગયા છે. જાનૈયાની બસ ભરાઈને તૈયાર થઈ ગઈ છે ઓલરેડી. આપણે 6 વાગે તો નીકળી ગયા હતા. 6 વાગે બહુ અંધારું હતું, એટલે પછી મેં કે વીડિયો શૂટ કર્યો નહીં. ઠંડી પણ થોડીક લાગતી હતી. અત્યારે જો સોફાવાળી બસમાં બેઠા છે અને જઈ રહ્યા છે જેતલસર જાનમાં. જાનૈયા બધા અલગ અલગ ડબ્બાઓમાં ગોઠવાઈ ગયેલા છે. અમે પણ જો અહીંયા બેસી ગયા છે. આપણે અહીં ઠંડી ફૂલ પવન આવે છે, ઠંડી લાગે છે. અમારી ખુશી બેને ખુલ્લી જ રાખી, ખુલ્લી જ રાખી હતી ખુશીબેન. ઠંડી લાગતી હતી જોરદાર. ત્યારે જો બેન આરામ કરીને ઉઠી ગયા છે. સુઈ ગયા હતા બેસી બેસી થોડીક વાર તો અમે સુઈ ગયા હતા. હમણાં ઉઠ્યા બધા. અંધારું હતું, અંધારું. બહાર જ્યારે જાનમાં નીકળ્યા ત્યારે પણ અંધારું હતું.
અંદર ગેટ તો હું ઓલાને થઈ આવું.
અને અત્યારે જો હવે અંધારું થઈ ગયું છે, એટલે આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. ચાલો તો જોડાયેલા રહેજો અમારી સાથે. ચાલો, 9, 9:30 જેવો સમય થઈ ગયો છે ને આપણે આવી ગયા છે જેતલસર જાન લઈને. આવી તો ક્યારના ગયા હતા, પણ વાથી ડીજે વાગતું વાગતું રોડ ઉપરથી અહીં પહોંચ્યા. બધા રમતા રમતા ને ધૂમ મચાવતા, એન્જોય કરતા કરતા તો વાર લાગી ગઈ. અને ફાઇનલી આપણે અહીંયા મંડપ લોકેશન પર પહોંચી ગયા છે. અમારા ખુશીબેન
બધા બેઠા છે.
પહોંચી ગયા છે. જે આ બધા નોખ નોખા એન્જોય કરી રહ્યા છે, ફ્રેશ થવામાં લાગી ગયા છે, કારણ કે ત્યાંથી વહેલા ભાગ્યા હતા સવારના ને લાંબો રસ્તો હતો, તો બધા કંટાળી ગયા હતા બેસી બેસીને, એટલે ઉતરીને બધા નોખ નોખા ફ્રેશ થવા વયા ગયા. ચાલો, આ છે લોકેશન. આ એક સ્કૂલ છે બંધ, ત્યાં બધું અરેન્જમેન્ટ કરેલું છે. ત્યાં બધું અરેન્જમેન્ટ કરેલું છે. એટલે આમ તો બંધ છે, પણ બધા પ્રસંગોના કામ બધા અહીંયા રાખતા હોય છે બધા. અંદર મંડપનું પણ છે, ત્યાં મંડપ છે.
અમારે ડીજે બંધ થયું તો હવે ઢોલ ચાલુ થઈ ગયો, એટલે કાંઈ સંભળાશે નહીં. અત્યારનું પણ સવારનું પણ શૂટ કર્યું નહોતું, કારણ કે ડીજેનો અવાજ એટલો હતો કે કાંઈ સંભળાતું નહોતું. તો ચાલો, તો હવે જોડાયેલા રહેજો. હવે આપણે લગ્ન એન્જોય કરશું.
હાય ગાઈસ, તો જો આપણે ફાઇનલી મંડપમાં આવી ગયા છે. આ મંડપનું લોકેશન છે. આ બાજુ એક ડાયરો બેઠો છે, એક ડાયરો જો આ બાજુ બેઠો છે. આ મંડપ છે, એમાં આપણે ફેરા ફરશે. અહીંયા છે ફૂઈ. હાય ફૂઈ,
હાય, ચાલો તો અમે અહીંયા પહોંચી ગયા છે મંડપના લોકેશન પર.
કેવું લાગ્યું? કેવું લાગ્યું ડેકોરેશન?
ને જો બધા નોખ નોખા પેટર્ન બધા એન્જોય કરે છે. બધા નોખ નોખા તો ન કહેવાય, સ સ ના ગ્રુપમાં બેસી ગયા છે, બધા એન્જોય કરવા માંડ્યા. ચાલો તો 12, 12:30 જેવો સમય થઈ ગયો છે ને આપણે બેસી ગયા છે જમવા.
તમે જોઈ શકો છો.
પરલ, ભૂખ લાગી? ભૂખ લાગી?
Vlogs.
મારા દેરાણી છે, રાજકોટથી આવ્યા છે. વિડીયો.
હાય ફ્રેન્ડ્સ, જો લગ્ન થઈ ગયા છે, પતી ગયા છે. આપણે માંડવા નીચે બેઠા છે. હવે જાન વિદાય લે એટલી વાર. જો અહીં ફૂઈને બધા બેઠા છે. ડાયરો વાતો કરે છે કે હવે કેટલીક વાર, થાકી ગયા છે તો જાવું છે ઘરે. અમે તો અહીંથી ડાયરેક્ટ ગળુએ જશું. અમે પાછા જાન વર્ષ ત્યાં સુધી અમે બેસશું.
ચાલો તો 3, 3:30 જેવો સમય વાગી ગયો છે અને આપણે બસમાં બેસી ગયા છે. અત્યારે જો જાનને ઓરાવી દીધી છે અને આપણે વિદાય આપી દીધી છે.
વિદાય
હવે આપણે બસમાં ગોઠવાઈ ગયા છે. હવે તો બસ ચાલુ થાય એટલે બસ આપણે હવે નીકળવાનું છે. બસ ચાલુ તો થઈ ગઈ છે, પણ હજી નીચે બધા બેસે છે. અમે તો પહેલા આવીને ઉપર બેસી ગયા. સવારનો અમારે જે હતું ને બુકિંગ, ત્યાં જ અમે આવીને બેસી ગયા.
સવારે જ્યાં બેઠા હતા ત્યાં જ. અત્યારે જો થાકી પણ બહુ ગયા છે. હવે તો જલ્દી ગળું પહોંચી, ત્યાંથી પછી રિક્ષામાં બેસી અને સીધા ઘરે. અત્યારે જો થાકી ગયા છે, કેમ કે રાતનો પણ ઉજાગરો છે. સવારમાં વહેલા ઉઠી ગયા હતા અને રાતે દાંડિયા રસ રમી રમીને 2-2:30 વાગે સૂતા હતા અને સવારે તો 5 વાગે ઉઠી ગયા હતા.
5 વાગ્યાનો.
એટલે હવે થાકી પણ ગયા છે. બસ હવે આ જાન હાલે એટલી વાર છે, ત્યારબાદ આપણે ઘરે.